કામરેજને સુરત મહાનગરપાલિકામાં ભેળવવા માટે તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી ડી કથેરિયાની આગેવાનીમાં કલેક્ટરને આવેદનપત્ર અપાયું છે કામરેજના તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી ડી આગેવાનીમાં આજરોજ કામરેજ ગ્રામ પંચાયતની હદમાં આવેલ વિવિધ સોસાયટીઓના પ્રમુખશ્રીઓ વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં શહેરીઓએ આજે અઠવાલાયણ સ્થિત સુરત કલેક્ટર કચેરી ખાતે મોરચો માંડ્યો હતો આ મુદ્દે તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી ડી જણાવ્યું હતું કે અમે કામરેજના વિવિધ વિસ્તારોમાં વસવાટ કરીએ છીએ છેલ્લા દસ વર્ષમાં કામરેજ ગ્રામ પંચાયતની વસ્તી ત્રણ લાખથી વધુ થઈ ગઈ છે પરંતુ તે પ્રમાણે નગર આયોજન કરવામાં આવ્યું નથી જેનાથી સમગ્ર કામરેજ ગ્રામ પંચાયત વિસ્તારમાં નીચે મુજબની ખૂબ મોટી સંખ્યાઓ ઊભી થઈ છે જેડી કથિરિયાએ સમસ્યાઓને જણાવતા કહ્યું કે રોડ રસ્તાની સમસ્યા પુષ્કળ માત્રામાં છે મોટે ભાગના રોડ રસ્તાઓની હાલત ખૂબ જ દયનીય છે શાસકોને અવારનવાર જાણ કરવા છતાં તેમના પેટનું પાણી હલતું નથી ગ્રામ પંચાયત હસ્તકના ઘણા બધા રસ્તાઓ ઉપર દબાણ કરવાથી કેટલાક રસ્તાઓ આંશિક તો કેટલાક સંપૂર્ણ રીતે બંધ થયા છે આ ઉપરાંત આર એન્ડ હસ્તકના તમામ મુખ્ય માર્ગો ચાલવા યોગ્ય નથી અને વાહન ચલાવી શકાય તેવી પરિસ્થિતિમાં તો જરા પણ નથી આ તમામ સમસ્યાઓ ઉપરાંત સ્ટ્રીટ લાઇટના અભાવને કારણે રાત્રિના સમયે સામાન્ય રાહદારીઓને ચાલવામાં ખૂબ મુશ્કેલી પડે છે અને રોજે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે શેડી કથિરીયાએ જણાવ્યું હતું કે કામરેજ ગ્રામ પંચાયત વિસ્તારમાં તમામ સોસાયટીઓમાં બોરવેલ દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે આ પાણી ક્ષારયુક્ત તેમજ ખરાબ ક્વોલિટીનું હોવાથી લોકોને આરોગ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ રહી છે ગટર વ્યવસ્થા માટે કામરેજ ગ્રામ પંચાયત અને સુડા દ્વારા ભૂતકાળમાં વસ્તીને ધ્યાનમાં લીધા વગર આડેધડ રીતે ગટર લાઈનો નાખવાની ખૂબ જ ખરાબ હાલત સમગ્ર કામરેજ વિસ્તારની થઈ રહી છે મારું નામ કુમાર પ્રજાપતિ છે કામરેજ વિસ્તારમાં રહું છું જાગૃત નાગરિક છું અને એક સોસાયટીના રહીશ તરીકે અત્યારે કલેક્ટર કચેરીએ આવેલો છું અમે કામરેજ વિસ્તારના તમામ સોસાયટીના અગ્રણીઓ આજે એક રજૂઆત લઈને આવીએ છીએ કે અહીંયા કામરેજ વિસ્તારની અંદર વસ્તી ત્રણ ની છે પણ હજુ પણ ગ્રામ પંચાયત દ્વારા એનો વહીવટ થાય છે ગ્રામ પંચાયત ત્રણ લાખની વસ્તીને પ્રાથમિક સુવિધાઓ આપવા માટે પણ સક્ષમ નથી માત્ર દસ હજારની વસ્તીને જે સુવિધાઓ મળતી હોય એ સુવિધા અત્યારે મળે છે અમારા વિસ્તારની અંદર એક પણ રોડ રસ્તા સારા નથી સ્ટ્રીટ લાઇટની કોઈ સુવિધા નથી ગટર લાઈનની વ્યવસ્થા બરાબર થઈ નથી જેથી જાહેર માર્ગો ઉપર ગટર ઉભરાય છે અને તેમજ સોસાયટીઓની અંદર ગટરના પાણી ઘૂસી જાય છે પીવાનું પાણી બોરથી મેળવવું પડે છે પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નથી આ ઉપરાંત જે ત્રણ લાખની વસ્તીને સરકારી શાળા હોસ્પિટલ બાગ બગીચા આવી બધી જે સુવિધા મળવી જોઈએ એ પણ મળેલી નથી ઘણા બધા વોર્ડની અંદર આંગણવાડીની પણ વ્યવસ્થા નથી જેથી જાહેર માર્ગો પર આંગણવાડીના બહેનો દ્વારા ટીકાકરણ કરવામાં આવે છે એટલે ઘણી બધી અસુવિધાઓ છે અને આ અસુવિધાઓ દૂર થાય અને અમારો વિસ્તાર સુરત મહાનગરપાલિકાની હદને અડીને આવેલો હોવાથી સુરત મહાનગરપાલિકામાં ભેળવવામાં આવે જેથી આ ત્રણ લાખ ની વસ્તી પ્રાથમિક સુવિધાઓ મળે અને યોગ્ય ન્યાય મળે એવી અમારી માંગણી છે